આ સાથે જ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં જે રીતે આ દુર્ઘટના ઘટાઈ છે, રાજકોટ ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના બાદ Amdavadમાં પણ અનેક જગ્યાએ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે, પરંતુ Amdavadના ડીઓ દ્વારા હાલ શાળામાં વેકેશન હોવાને લઈને તમામ શાળાને આદેશ કર્યા છે કે શાળામાં લાગેલી ફાયર સિસ્ટમ ચેક કરી તે ચાલુ છે કે કેમ, અને જો ચાલુ ન હોય તો તાત્કાલિકપણે ચાલુ કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત નિકોલ ગણેશ વિદ્યાલય ખાતે ફાયર સિસ્ટમ ચેક કરવામાં આવી છે.
શહેરમાં રાજકોટની ઘટના બાદ ડીઓ દ્વારા પણ તમામે તમામ જે શાળાઓ જે છે તેનું ફાયર ચેકિંગ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. તમામ શાળાઓમાં ફાયર સેફટીની સુવિધા છે કે કેમ અને સુવિધા છે તો તે વર્કિંગ છે કે કેમ તેની જે કહી શકાય કે જણાવવામાં આવ્યું છે. ત્યારે તેને લઈને અલગ અલગ જે શાળાઓમાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. નિકોલમાં ગણેશ વિદ્યાલય જે છે ત્યાં આગળ અમે પહોંચ્યા છીએ કે શાળામાં જે ફાયર જે તમામ સાધનો લગાવવામાં આવ્યા છે તે વર્કિંગ છે કે કેમ, અને સાથે જ વાત કરવામાં આવે તો ફાયર ડિસ્ટ્રીબ્યુશનના સાધનો કામ કરી રહ્યા છે કે કેમ તે અત્યારે અહીંયા ચકાસણી હાથ ધરી રહ્યા છીએ. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે અહીંયા આચાર્ય જે પ્રિન્સિપાલ છે તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, એક ગઈકાલે પણ આદેશ આપવામાં આવ્યો, આપની શાળામાં કઈ રીતનું આપ અત્યારે ચકાસણી કરી અને બીજા લોકો પણ આ પ્રમાણે ચકાસણી કરે તે શું એક સંદેશ આપશો?
જિલ્લા શિક્ષણાધિકારી Amdavad શહેર એમણે આદેશ કરેલો છે, પણ એ આદેશ કરતાં મહત્ત્વનું છે સેફ્ટી અને સલામતી માટે દરેક શાળાઓએ પોતાની શાળાની અંદર રહેલા સેફ્ટીના જે ઉપકરણો છે એનું કાયમી ધોરણે મેન્ટેનન્સ કરતા રહેવું જોઈએ, ચકાસણી કરતા રહેવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ નાની કે મોટી દુર્ઘટના ઊભી ન થાય અને આપણે સલામતીના પગલાં લઈ શકીએ.
ચોક્કસ, આપ બાળકોને પણ કઈ રીતે અહીંયા શિક્ષણ આપો છો ફાયરને લગતું? આપે હમણાં થોડા સમય પહેલા જ જણાવ્યું કે બાળકોને પણ આનું નોલેજ આપવામાં આવે છે.
અમે અમારી બિલ્ડિંગમાં 4 માળ સુધી ફાયર સેફ્ટીના પાઇપલાઇન લાગેલી છે, ત્યારે અમે ગેલેરીમાં બધા બાળકોને બેસાડીને રીતસર ફાયર સેફ્ટીના વ્યક્તિને બોલાવીએ છીએ, ફાયર બ્રિગેડના કોઈપણ વ્યક્તિ બોલાવીએ છીએ. અમારા વાલી પણ ફાયર બ્રિગેડમાં જ છે, એટલે એવા વ્યક્તિઓને બોલાવીને એનો ડેમો અપાવીએ છીએ કે કંઈક આગ લાગી હોય કે કંઈક ઘટના બની હોય તો પહેલાં સાયરન વગાડો અને સાયરન વાગે એટલે તરત જ તમે આ ઉપકરણોને ચાલુ કરીને આગને બુઝાવી શકો છો.
ચોક્કસ, એક વાલી તરીકે તમે બીજા વિદ્યાર્થીઓના માતા પિતાને શું કહેશો? માતા પિતાએ પણ કેટલું જાગૃત થવું છે, પોતાના બાળકોને કઈ રીતનું સમજાવવું જોઈએ?
બાળકો પ્રથમ તો સ્કૂલની અંદર જે બી હોય શિક્ષકોના એને ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ, કઈ રીતનું શું છે, શું નહીં. અને સ્કૂલની અંદર તો દરેક પ્રકારનું હોય જ છે, દરેક પ્રકારના ઇક્વિપમેન્ટ મૂકેલા જ હોય છે. એનું વિસ્તારથી સમજણ આપવી જોઈએ કે કઈ રીતે આપણે આવી રીતે આગ લાગે, કઈ રીતે આપણે એનો બચાવ કરવો જોઈએ, સેફટી કરવી જોઈએ.
ચોક્કસ વાત કરવામાં આવે તો વિવિધ જે ઉપકરણો છે તે પણ અત્યારે ચકાસણી કરવામાં આવી રહ્યા છે. સાથે જ શાળાઓમાં પણ સૂચના આપવામાં આવી છે કે સ્કૂલો ખુલે તે પહેલાં તમામે તમામ શાળાઓ દ્વારા પણ આ પ્રકારની જે ચકાસણી છે, પોતાએ લગાવેલા ફાયરના સાધનો જે છે તે એક્સપાયર છે કે કેમ, તે વર્કિંગ છે કે કેમ, તે ચકાસણી કરી લેવામાં આવી જોઈએ. જેને લઈને નિકોલ ખાતે અમે ગણેશ વિદ્યાલય પહોંચ્યા હતા. અહીંયા તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે સંપૂર્ણ રીતે ચાલુ છે અને આગ જો લાગે તો, દુર્ઘટના જો બને તો કઈ રીતને તેને બુઝાવી શકાય આગ, તે પ્રકારની અહીંયા સૂચના અને ખાસ કરીને અહીંયા વિદ્યાર્થીઓને પણ સમજાવવામાં આવે છે. કેમેરામેન બંટી ડાગર સાથે બ્રિજેશ દવે, Amdavad.